Panchamahal જિલ્લાના કાલોલ નગરપાલિકા વિસ્તારમાં પ્રશાસને ગટરની કામગીરી છોડી દીધી અધૂરી, પરિણામે પ્રજા કરી રહી છે હાલાકીનો સામનો. રોષે ભરાયેલા લોકોએ કંપનીને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી. કાલોલના વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે છન્નું પોઈન્ટ તેતાલીસ લાખના ખર્ચે જૂનાગઢની ઉદય કન્સ્ટ્રક્શનને ગટરની કામગીરીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. નવેમ્બર બે હજાર ચોવીસમાં આ કોન્ટ્રાક્ટ અપાયો હતો, પણ કન્સ્ટ્રક્શન કંપનીએ કોઈ કારણસર કામ અધૂરું છોડી દીધું. છ મહિનાથી ગટરની કામગીરી અધ્ધરતાલ રહેતા લોકો મૂંઝાયા છે. બીજી તરફ પાલિકા ઉપપ્રમુખનું કહેવું છે કે કોન્ટ્રાક્ટરને ત્રણ વખત નોટિસ ફટકારવામાં આવી છે અને જો કંપની સંતોષકારક કામગીરી નહીં કરે તો તેને બિલ બિલની ચૂકવણી કરવામાં આવશે નહીં. નવાઈની વાત એ છે કે પાલિકાએ ત્રણ વાર નોટિસ આપીને સંતોષ માની લીધો, પણ પ્રજાની પરેશાની ધ્યાનમાં ન લેવાઈ.
જે નગરપાલિકાના શિરે નાગરિકોને સુવિધા પૂરી પાડવાની જવાબદારી હોય છે, તે જ નગરપાલિકાના આંગણે સમસ્યાઓની ભરમાર જોવા મળી રહી છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, કાલોલ નગરપાલિકાના દ્રશ્યો છે, જ્યાં નગરપાલિકા કચેરી બહાર જ છેલ્લા છ મહિનાથી ભૂગર્ભ ગટરના નામે ખાડા ખોદવામાં આવ્યા છે, જેના કારણે અહીંયાના રહીશો, વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને આ વિસ્તારના લોકો નાના મોટા અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. કુલ મળીને કહી શકાય કે પાછલા છ મહિનાથી આ વિસ્તારના લોકો ખુલ્લી ગટરના કારણે ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. આ મુશ્કેલીનો અંત ક્યારે આવશે તેવા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. જે રીતના જે નગરપાલિકાની એજન્સીને આ ગટરની કામગીરી પૂર્ણ કરવા માટે પાછલા છ મહિનામાં ત્રણ જેટલી નોટિસ આપવામાં આવી, તેમ છતાં પણ ઇજારદાર દ્વારા કોઈ પણ પ્રકારની જે કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે કાલોલ નગરના લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. હનીફ ભગત, ABP Asmita, Kalol, Panchmahal.
અમારી તંત્રને વિનંતી છે કે ભાઈ, તમે લોકોને અગવડ ના પડે અને આનો જલ્દી ઉકેલ લાવો, નહીંતર પછી અમારે આ અંગે યોગ્ય રજૂઆત કરવી પડશે અને અહીં ગાંધીજીના માર્ગે અમારે આંદોલન કરવું પડશે. એટલે અને જે ચૂંટાયેલા જે કોર્પોરેટરો છે એ પણ કોઈને કશી પડી નથી, ફક્ત ચૂંટીને જતા રહ્યા છે, એ પણ કોઈ ધ્યાન આપતા નથી. અને તંત્ર તો ખબર છે સાહેબ કે તંત્ર તો સાંભળતું નથી, તંત્ર બેરું થઈ ગયું છે.
ગટરની કામગીરી સત્તર અગિયાર બે હજાર ચોવીસથી ચાલે છે. આ લોકોએ ઠેર ઠેર ગોદી મૂક્યું છે, પણ કોઈ પણ જગ્યાએ કામ થતું નથી. બરાબર છે. જ્યારે પણ વરસાદનું ઝાપટું આવે છે તો વેપારીઓની દુકાન સુધી પાણી પહોંચી જાય છે. કોઈ પણ જાતનો પાણીનો નિકાલ છે નહીં કાલોલમાં.
આગળ એમને બે નોટિસ અમને ઇસ્યુ કરેલી છે અને આગળ નહીં થાય તો હવે એમની અમારી શરત મુજબ કામગીરી નહીં કરે પૂર્ણ તો એમને અમે બિલના ચૂકવણું નાણાંનું કરવાના નથી એવો નિર્ણય કરેલો છે. જો અમારી અમને સંતોષ કરી કામની સંતોષકારક જવાબ એ નહીં મળે તો હવે એમને સો ટકા બ્લેકલિસ્ટ કરશું અમે.